તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. બધા મસ્તમાં છો, મજામાં હશો એવી આશા રાખું છું. અને હું અત્યારે આવ્યો છું ખેતરમાં. આજે વાડીએથી બ્લોગ નથી સ્ટાર્ટ કર્યો, ખેતરમાં આવીને સ્ટાર્ટ કર્યો છે. કેવો લાગે છે કોમેન્ટમાં લખજો. ત્યાં કણે તમને સુખેલું જોવા મળી રહ્યો છે. અહીંયા ગ્રામ મુગજન મારી છે, ખડની દવા મારી છે અને અહીંયા પણ મારી છે દોસ્તો, પણ હજુ સુકાણું નથી. અને એ વિડીયો અલા એ તમને હું ના બતાવી શકું, એનું કારણ કંઈક બીજો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો સૂર્યનારાયણ કેટલો મસ્ત સવાર સવારમાં કિરણો કાઢી રહ્યો છે. કામે આવ્યા છીએ નેદવા માટે. બહુ નેદવાનું નથી થયું, પણ દોસ્તો નેદવું પડે એવું છે, નવરા બેહી ના રહેવાય. અહીંયા તમે જોઈ શકો છો આવો મોટો કપા છે. તો ચલો હું તમને મસ્ત મજાનો એક સીન કપાનો લઈ લઉં અને મસ્ત મજાનો સીન બતાવી દઉં. તો દોસ્તો કેવો સીન લાગ્યો તમે કોમેન્ટમાં લખજો. અને અમે કાલે સોર્યું તો એ તમને બતાવી દઉં. આજે તમને દેખાયું છે લગભગ દસ પંદર સા હશે, દસ પંદર સા જેવા ટૂંકા ટૂંકા અહીંથી માંડીને આટલા. તો આવી રીતના સોર્યું છે. ને અહીંયા કણા મારા સોરિયા છે દોસ્તો, કાલે આને મૂકી દીધા હતા. અને બાજુમાં જ રસ્તો છે દોસ્તો, જોઈ શકો છો. અહીંયાથી અહીંયાથી ઘાંગધ્રા, આ આ બાજુ ઘાંગધ્રાથી આવે આ બાજુ, અને આ બાજુ ઘાંગધ્રા જાય. અહીંયા ડાયરેક્ટ સીધો કંકાવટી. અને અહીંયા જોઈ શકો છો દેરું આવ્યું છે એક પારિયાનું, એક મસ્ત મંદિર બનાવ્યું છે. અને જોઈ શકો છો, હાલો આપણે અહીંયા નીંદવા માંડી ફટાફટ. સોરિયા અહીંયા ચુપાઈ દીધા હતા કાલના, તો લઈ લેવી. હા, તો મારું થોડુંક સાફ કરવા જેવું છે, કારણ કે થોડો ગારો છોટે છે દોસ્તો. તો ચલો પહેલાં તો આને થોડુંક સાફ કરી લઈએ. તો કંઈક લેવું પડશે, સોરિયાથી સોરિયાથી સાફ કરી નાખું. ચલો દોસ્તો, અમે નીંદવા માટે થોડાક હડપી પડીએ, કારણ કે સવાર સવારમાં નીંદવું જરૂરી છે. અને ખડ તો તમે જોઈ શકો છો આવી રીતના નથી દેખાતું સાહમાં, જે રીતના તમને જોવા મળી રહ્યું હશે, બરોબર. તો હું તમને બતાવી દઉં ઝૂમ કરીને. અહીંયાથી તમે જોઈ શકો છો નથી ખડ એટલું બધું, પણ તોય સોરી હોય તો સારું. તો ચલો કામે લાગી જઈએ દોસ્તો. જોઈ શકો છો ધીમાહી અને ધીમાહીની મમ્મી આવી ગયા છે અને હું ત્યાં સુધીમાં આટલું નીંદ્યું, જોઈ શકો આટલું આપણું કામ જ એવું છે. ધીમાહી ત્યાં કણ રડતી આવે છે ને આ જોઈ શકો છો બધું લઈને આવી, પાણી ને પાણી. ઓય, આન સડ્ડી નહીં પહેરાવી? હા, પહેરાવાની છે દોસ્તો. તો ચલો બન્યા રહો એન સુધી. આ તૈયાર થઈને નીંદવા મળશે હવે, કારણ કે આ બધું લઈને આવે એટલે થોડીક રિહાઈ રહ્યા મારું પર કની. સો હેલો એવરીવન, અત્યારના વાગી રહ્યા છે બાર અને હું આવ્યો છું અત્યારે જમવા માટે. મોટું મોટું બધું કાળું ને પાળું ભમ ભમ જેવું થઈ ગયું છે, પણ હાથ મારે ધોવાના છે. અને કુંડીમાં તમે જોઈ શકો છો પાણી થોડુંક માપે છે, થઈ રહેશે આપણને હાથ ધોવા માટે. તો એન સુધી બનાવ્યો, જમીએ જમીએ જે છે તે તમને બધું બતાવીએ, એન સુધી બનાવીએ. તો આપણે મોઢું ધોઈ લીધું છે અને હવે તો હવે સીધા જમવા જઈએ. ચલો એ જમવાનું કાઢો, ચાલો. તો જમવા માટે શું છે એ તમને બતાવીશ ફટાફટ. તો ફાઇનલી ધીમાઈએ જમવાનું બનાવ્યું છે. શું જમવાનું બનાવ્યું છે એ હમણાં પીરસશે એટલે ખબર પડે,
એ કાલ પીરસે
થાળીમાં નાખે એટલે ખબર પડે. ને આ જોઈ શકો છો, અને ચાલુ જ છે. હે મે મમમ મમમ, અરે વાહ, સરગવાનું શાક, અરે વાહ, સુપર સુપર. તો દોસ્તો, અતિ પ્રિય મારું શાક બની જઈને તૈયાર થઈને અને રેડી થઈ રહેલું એલું, એટલે મજા આવે હવે ખાવાની. એન્ડ સુધી બનાવ્યો, કારણ કે મોઢામાં પાણી આવ્યું છે લોટો ભરીને, એટલે એને પીતા પહેલાં આપણે ખાઈ લઈએ. અને સાથે મારી પ્રિય રોટલી ઘઉંની. હું અત્યારે આદિવાસી સમાજનો છું, પણ બહુ અહીંયા રહેવાથી ટેવાઈ ગયો ને, એટલે હવે છે ને ઘઉંની રોટલી અતિશય પ્રિય લાગે છે, પણ મકાઈનો પણ આનાથી વધારે પ્રિય લાગે. તો ચલો આપણે આની સાથે ટેસ્ટ મજા આવશે. તો હેડો આપણે જઈ લઈએ, જોઈ લઈએ કેવો ટેસ્ટ હશે. સો ફાઇનલી દોસ્તો, અત્યારે લીંબુ શરબત બનાવી રહ્યો છું અને અત્યારના વાગી રહ્યા છે સો, અને અત્યારે આ લીંબુ શરબત બનાવવાની ક્રિયા ચાલુ છે. અને આ લીંબુ શરબત બનાવવું એટલા માટે જરૂરી છે કે જે થકાન આપણને લાગે છે એ થકાનને ઉતારવા માટે ઘણા લોકોએ, એટલે કે ઘણા આપણા દર્શક મિત્રોએ એવું કરે છે કે ચા પીવે છે. તો ચા પણ પીવાય, પણ તમે જ ખાલી વિચારજો સૌથી બેસ્ટ કયું કહેવાય. તો આપણને મને એવું લાગે છે કે ચા પણ પીવાય, પણ મને મનમાં એવું લાગ્યું કે ચલો આજે ચા નહીં પણ શરબત પીએ, તાકી થકાનના સાથે સાથે આપણું પેટ પણ સાફ થઈ જાય, પેટની અંદર જે ગરમી છે એ ગરમીનો પણ નિરાકાર થાય. તો હું આપણે બહુ ઓલું નથી સમજ્યા, આપણને બહુ ખબર પડતી નથી, બરોબર? તમે બધાય શું કહેવાય બહુ જાણીતા છો, બરોબર, કે લીંબુ શરબત કેટલું સારું અને કેટલું ના સારું. મને મોઢામાં પાણી આવ્યું છે એકચ્યુઅલી, જ્યાં સુધી ના પીવીશ ને ત્યાં સુધી છે ને શું કહેવાય એવું બધું થતું રહેશે. તો હું અત્યારે લોટો ભરીને પાણી લીધું છે અને એમાં આપણે ત્રણ લીંબા નીચોળી દીધા છે અને ત્રણ બાકી છે. એટલે આ પૂરા પૂરા લગભગ એક નાના નાના ત્રણ હતા અને મોટા બે, એટલે બીજા ત્રણ હતા, એટલે એમ કરીને છ લીંબા આપણે આમાં નીચોડી દીધા છે. અને પૂરેપૂરું લીંબુનું પાણી અત્યારે લોટામાં લાગી રહ્યું છે. અહીં જોઈ શકો છો પાણી કેટલું આ લીંબુમાંથી નીચોડાઈને પડે છે અંદર લોટાની અંદર. તો તમે જોઈ શકો છો આ કેટલું ખાટું લીંબુ આ શરબત બનાવવાનું બનવાનું છે. તો દોસ્તો આ પીવું બહુ જરૂરી છે, ખાસ કરીને તો સવારે પીવું જોઈએ, પણ અમે સાંજે પીએ છીએ અને સવારે પણ પીએ છીએ. તો અમારે લીંબુની એક રીતના વાડી છે, આમ તો બહુ વાડી ના કહેવાય, પણ તમે વિડીયોમાં જોયા હશે કે ત્રણ લીંબુ અમારે છે. તો અહીંયા કણે લીંબુ લોટ આવે છે, બરોબર. તો અત્યારે મેં કીધું કે આપણે સાંજે પીવામાં શું વાંધો, બરોબર. માર્કેટની અંદર ભલે વેચાતા ના હોય, પણ કે આપણે તો ક્યાં વેચવા જવાનું છે, તો આપણે લીંબુ શરબત કરીને પીવું છે, બરોબર. તાકી વેસ્ટ પણ ના જાય અને બગડે પણ નહીં, અને સીધું આપણા અંદર જાય તો આપણી ક્વોલિટી સારી બને, આપણું શું કહેવાય શરીર બરીર બધું સારું રહે, તંદુરસ્ત રહે, બધું આવું બધું થાય છે, બરોબર. મને બધી ખબર નથી, તમે બધાને ખબર પડે છે તો આપણે બહુ કહેવું નથી. જોઈ શકો છો આ કેટલું સરસ લીંબુ છે, અને આમ હશે તો કેટલું મોટું લીંબુ હશે તમે જોઈ શકો છો. તો આપણે વચ્ચેથી આવી રીતના આ પૂંછડું છે ને આ માથું છે, બરોબર. આ રીતના તમે વચ્ચે વચ્ચેથી કાપી નાખ્યું ને આને આપણે બે ફાડા કરી દીધા. તો હવે આને આ રીતના નીચોડી દઈએ છીએ. બધાને ખબર જ હોય છે, પણ છતાંય હું ગાંડો માણસ બતાવી દઉં છું. પણ આ વિડીયોને એન્ડ કરવાનો પણ ટાઈમ આવી ગયો છે. આ હો આપણને બધાને શું કહેવાય, એક લીંબુનું પાણી રહ્યું ને એ આપણા આંખમાં આવે ને તો આંખને થોડીક બળતરા થાય, પણ કોઈ જાજી ચિંતા નહીં કરવાની. એવું અમુક વાર શરબત બનાવતા હોય તાણ આવું થાય.
Vlog
તો બસ આઈ હો આ બ્લોગ વિડીયો તમને ગમ્યો હશે. તારે શું કહેવાનું છે કેમેરામેની,
કાંઈ નહીં તું.
બરોબર? તો આઈ હો આ વિડીયો તમને ગમ્યો હશે. અને આજે ધીમાહી ખાસ કરીને બહુ આ વિડીયોમાં બોલી નથી બદલ હું તમારા પાસેથી માફી માંગીશ, પણ એમાં બહુ કંઈ આપણે મૂંઝાવાની વાત નથી. તો આઈ હો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો પસંદ આવ્યો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ મળીએ છે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ધીમાઈને કહેવું એવું છે કે તમે વિડીયો સ્ટાર્ટ કર્યો હતો તો તમે તમે એન્ડ પણ કરો, બરોબર. તો આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો હતો એટલે એને એવું કહેવાનું થાય છે, તો આપણે એન્ડ કરી દઈશું, બરોબર. તો આ બ્લોગ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ અને મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ.